નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ મહીસાગર જિલ્લાની તો સંતરામપુરમાં આવેલ સરકારી પશુ દવાખાનામાં લાગી ભીષણ આગ. સંતરામપુરના ટાવર રોડ પર મામલતદાર કચેરીની પાછળ આવેલા સરકારી પશુ દવાખાનામાં ભીષણ આગ લાગી છે. આગમાં દવાખાનામાં રહેલ દવાઓ, ફર્નિચર, ડોક્યુમેન્ટ તમામ વસ્તુ બળીને ખાખ થઈ જવા પામી છે. સંતરામપુર ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. પશુ દવાખાનામાં આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાની પ્રાથમિક માહિતી મળી છે. જોકે રાત્રિનો સમય હોય કોઈ જાનહાનિ થઈ નથી. હાલ તો આગ પર કાબૂ મેળવાયો છે. મનોમંથન ન્યૂઝ, સંદીપ દેવાસી, મહીસાગર.